હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ પાંચની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર પંદર, વૃક્ષો આપણા મિત્રો. પ્રવૃત્તિ નંબર પંદર માત્ર નમૂનારૂપ ગણી તમે તમારા શિક્ષકશ્રી પાસેથી માર્ગદર્શન મેળવી એ મુજબ પ્રવૃત્તિ લખી શકો છો. અહીં આપેલી પ્રવૃત્તિ માત્ર સમજણ માટે છે. તો ચાલો શીખીએ પ્રવૃત્તિ નંબર પંદર, વૃક્ષો આપણા મિત્રો. તમારા ઘરે, વાડામાં અથવા પડોશમાં કયા કયા ફળાઉ છોડ અથવા વૃક્ષ છે તેની યાદી કરવાની છે. તમારા પાંચ મિત્રોની યાદી સાથે સરખાવવાની છે. સૌથી વધારે કયા ઝાડ છે તે નોંધવાનું છે. ફળમાંથી કયા કયા વિટામિન અને પોષક તત્વો મળે છે તેની વિગત મેળવવાની છે. જે મિત્રના ઘરે ફળાઉ ઝાડનો છોડ રોપવાની જગ્યા ન હોય તે મિત્રના ઘરે કુંડામાં અન્ય છોડ રોપવાનું આયોજન કરી શકાય. કયા મિત્રને ઘરે અથવા વાડામાં કયો છોડ રોપવામાં આવ્યો તેની વિગત નોંધવાની છે. હવે કોઈ છોડ મળી શકે તે પરિસ્થિતિ ન હોય ત્યાં તુલસી, ડમરો કે બારમાસી જેવા છોડ રોપવા પ્રયાસ કરી શકાય? તો જવાબમાં લખી શકાય, હા, હું તુલસી અને ડમરો, બારમાસી જેવા છોડ રોપવાનો પ્રયાસ કરી શકું છું, કારણ કે આ છોડો સામાન્ય રીતે વિવિધ પરિસ્થિતિઓમાં ઓછા જળમાં અને ઊંચા તાપમાનની સ્થિતિમાં પણ સારી રીતે વિકાસ પામે છે. પછી છે વૃક્ષોથી થતા ફાયદા નોંધવાના છે. વૃક્ષો કાર્બન ડાયોક્સાઇડ શોષી ઓક્સિજન છોડે છે, જે સ્વચ્છ હવા માટે અગત્યનું છે. બીજું છે વૃક્ષોમાંથી લાકડું, ફળ અને દવાઓ જેવી વિવિધ સામગ્રી પ્રાપ્ત થાય છે. વૃક્ષો અને લીલોતરી પર્યાવરણ, માનસિક સ્વાસ્થ્યમાં સુધારો કરે છે. પશુ પક્ષીઓ માટે વસાહત અને ખોરાક પૂરા પાડે છે. તમે જ્યાં રહો છો ત્યાં કયા કયા પ્રકારના છોડ, રોપા, ઝાડ જોવા મળ્યા તેની નોંધ કરવાની છે. છોડ રોપા તો તુલસી, અજમો, ફુદીના, મરચા જેવા છોડ જોવા મળ્યા. ઝાડમાં પીપળો, લીમડો, કદમ, વડ, આંબો, નાળિયેર, સરગવો આવા ઝાડ જોવા મળે છે. અહીંયા તમારે તમારી આસપાસ જોવા મળતા છોડ અને ઝાડ વિશે લખવાનું છે. આ રીતે આપણે આપણી પ્રવૃત્તિ પૂર્ણ કરશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની તમામ પ્રવૃત્તિના વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ પાંચ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.